મિત્રો, આજે હું તમને કહેવાની છું કે મારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આ ક્લાસ સાથે. તો મારી મમ્મી જોબથી એક દિવસ આવી તો એને ફેસબુક પર આની એડવર્ટીઝમેન્ટ જોઈ હતી. એને બહુ જ શોખ કે હું બહાર જઈને બધાની સામે બોલું, કોઝ હું હંમેશાથી મોં સંતાડી રહેલી. તો મમ્મી કહે કે તું ટ્રાય કર કે આપણે કઈ રીતે અહીંયા થઈ શકીએ છીએ, તું સર સાથે કોન્ટેક્ટ કર, સરને કોલ કર. તો મેં સરને એક રાત્રે કોલ કર્યો અને એમને પૂછ્યું કે જોઈનિંગ પ્રોસેસ શું છે, ક્યારથી હું આવી શકું છું અને કેવી કેવી બેચેસ છે. પછી મારે 2 વીક તો એ પ્રોસેસ કરવામાં જતા રહ્યા, કેમ કે મારે વચ્ચે બહુ બધા બીજા કામ આવી ગયા તો હું ના આવી શકી. પણ જેમ જ મને આખું એક વીક ફ્રી મળ્યું, મેં જોઈન કરી લીધા વિધાઉટ અ સેકન્ડ થોટ, કેમ કે મને સર પર ટ્રસ્ટ આવી ગયો હતો. પછી હું પહેલા દિવસે અહીંયા આવી. મનમાં બધાને એ જ ડર હોય કે તમને 5 દિવસમાં ક્યાંથી Public Speaking આવડી જશે, તમે જે 18 વર્ષથી નથી કરી શક્યા એ તમે 5 દિવસમાં કઈ રીતે કરશો? પણ આજે હું તમારા બધાની સામે બોલી શકી રહી છું અને એ બધું સરની ટેકનિક્સને એના લીધે છે. અને હું સરને thank you કહેવા માંગીશ અને આ ક્લાસને કે જેને મને આ ઓપોર્ચ્યુનિટી આપી અને મને આજે બોલતી કરી હતી. Thank you, sir.